નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસેથી ડમ્પર ઝડપી લઈ પોલીસ સ્ટેશનમાં સીઝ કર્યું. વાહન ચેકિંગ દરમિયાન ડમ્પર ચાલક જરૂરી કાગળ નહીં બતાવી શકતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોને ગોતી કાઢી અસામાજિક પ્રવૃત્તિ સદંતર ડામી દેવી સાથે જિલ્લામાં બિનકાયદેસર રીતે ફરી રહેલ વાહનને લઈને સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, પોલીસ સ્ટાફ દ્વારા અવારનવાર ટ્રાફિક ડ્રાઈવ યોજી જરૂરી કાગળ વગર વાહન ફેરવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી. ત્યારે લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે પોઈન્ટ બનાવી વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે હાઈવે ઉપરથી પસાર થઈ રહેલ ડમ્પર નંબર GJ 18 AZ 2943ને ઊભું રાખી ડ્રાઈવર સોમાભાઈ માલાભાઈ ગરાસિયા પાસે ડમ્પરના જરૂરી કાગળ અને ડ્રાઇવિંગ લાયસન્સ બતાવવાનું જણાવતા બતાવી શકેલ નહીં. આથી પોલીસ દ્વારા ડમ્પર ચાલક સામે એમવી એક્ટ કલમ 181/3, 130/3 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા વાહન ચાલકો ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.